મોડાસાની દ્વારકાપુરી સોસાયટીના દગડુ શેઠની તેરમા વર્ષની વિદાયમાં લોકો ભાવુક થયા. આજે દાદાની નગરયાત્રા કાઢી અશ્રુભીની વિદાય આપવામાં આવી હતી. અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા શહેરની અનેક સોસાયટીઓમાં ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી હતી, ત્યારે મોડાસાની દ્વારકાપુરી સોસાયટીમાં પણ છેલ્લા તેર વર્ષમાં પણ ગણેશ મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી, જ્યાં છેલ્લા દસ દિવસમાં ભજન, સાંસ્કૃતિક કાર્યક્રમ, દીપયજ્ઞ, આનંદનો ગરબો તેમજ રાસ ગરબા જેવા કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. આજે દસ દિવસ પૂર્ણ થતાં ગણેશ વિસર્જન યોજાયું, જ્યાં પહેલા સોસાયટીમાં ગણપતિ દાદાની પૂજા કરવામાં આવી હતી તથા આરતી કરવામાં આવી. ત્યારબાદ દાદાને દ્વારકાપુરી સોસાયટીથી રંગેચંગે નગરયાત્રા નીકાળવામાં આવી હતી અને ગેબીનાથ મહાદેવ માઝુમ નદીના કિનારે વિસર્જન કરવામાં આવ્યું હતું. તેમજ વિસર્જન બાદ સોસાયટીમાં મહાપ્રસાદનું પણ આયોજન અમુક મનહરભાઈ પટેલ તથા ચેરમેન અમિતકુમાર ઉપાધ્યાય અને દ્વારકાપુરી ગણેશ યુવક મંડળ દ્વારા રાખવામાં આવ્યું હતું. મહોત્સવ ઉજવાયો, જ્યાં સોસાયટીનું ગણેશ યુવક મંડળ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું અને આજે દાદાની નગરયાત્રા કાઢી વિદાય આપવામાં આવી હતી.
જય ગણેશ. દ્વારકાપુરી સોસાયટી, મેઘરજ રોડ, મોડાસા, અરવલ્લી. દ્વારકાપુરી સોસાયટીની અંદર આશરે સાતસોથી વધુ વ્યક્તિઓ અહીં રહે છે. એવા પરિવાર સાથે અહીં અંદર આ વખતે ગણેશ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ગણેશ યુવક મંડળ દ્વારા દસે દસ દિવસ વિવિધ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું, જેમ કે આનંદનો ગરબો, ભવ્ય રાસ ગરબા, બાળકો માટે રમત મહોત્સવ, વિવિધ પ્રકારના ભજન મંડળો દ્વારા ભજન કીર્તન કરવામાં આવ્યા. આ ઉપરાંત આજે ગણેશ મહોત્સવની અંદર મહાપ્રસાદનું પણ અમે ગઈ સાલ આયોજન કર્યું હતું, એવું જ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સાતસોથી વધુ સભ્યો અહીં આજે સાંજે ભોજન લેશે. આ તમામ કાર્યો કરવા માટે અમને સતત માર્ગદર્શન આપનાર મનહરભાઈ પટેલ, કે જેમને તેરમા વર્ષે પણ સૌ યુવાનોને પ્રેરણા આપીને આ કાર્યમાં આગળ વધાર્યા છે. આ જ રીતે ભગવાન શ્રી શ્રી ગણેશના અમારા સૌના પર આશીર્વાદ રહે, સૌનું શુભ થાય એવી ભગવાનને પ્રાર્થના. જય ગણેશ.
દ્વારકાપુરી સોસાયટી કે જે છેલ્લા તેર વર્ષથી ગણેશ મહોત્સવનું ખૂબ સુંદર રીતે આયોજન કરે છે, આ વખતે પણ બે હજાર ચોવીસનો ગણેશ મહોત્સવ રંગે ચંગે ઉજવાઈ ગયો. છેલ્લા દસ દિવસની અંદર જુદા જુદા કાર્યક્રમોની હારમાળા હતી, જેમાં આનંદનો ગરબો, ભજન મંડળ, રાસ ગરબા, બાળકો માટે સ્કિલ ડેવલપમેન્ટ પ્રવૃત્તિઓ યોજવામાં આવી. આજે સોળ નવ બે હજાર ચોવીસ સોમવારના દિવસે દાદાનું વિસર્જન કરવા પણ અમે જઈ રહ્યા છીએ, ત્યારે દ્વારકાપુરી સોસાયટીના રહીશોએ નો ખૂબ ખૂબ સાથ સહકાર મળ્યો. પ્રમુખ શ્રી મનહર કાકા, અમિતભાઈ ઉપાધ્યાય, યુવક મંડળના સભ્યો દ્વારા ખૂબ સુંદર રીતે આયોજન થયું અને વિસર્જનના અંતે દ્વારકાપુરી સોસાયટીના રહીશો માટે, તમામ રહીશો માટે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ખરેખર જેમ જેમ વર્ષ વીતતા જાય તેમ આ ગણેશ મહોત્સવ ખરેખર એક સુંદર યાદગીરી દ્વારકાપુરી સોસાયટી માટે બનતો જાય છે.